સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં વઢવાણનું નામ ઉમેરવા અંગે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને કરાઈ રજૂઆત. મહાનગરપાલિકા બની પણ વઢવાણનું નામ કરાયું છે બાકાત. વઢવાણવાસીઓએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી તાત્કાલિક નામ ઉમેરવા કરાઈ માંગ. માંગ નહીં સ્વીકાર કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી. વઢવાણવાસીઓએ નારાજગી વ્યક્ત કરી. વઢવાણ બંધનું એલાન આપવામાં આવ્યું, લોકો રોડ પર આવશેની ચીમકી પણ આપવામાં આવી. સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા નામકરણ કરવાની માંગ વધુ ઉગ્ર બની.
મારું નામ સતીશ ગમારા. આજે સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારી રજૂઆત કરેલ કે વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કરવામાં આવે, પણ ગુજરાત સરકાર દ્વારા એક મહાનગરપાલિકા જાહેર કરે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, ત્યારે વઢવાણવાસીઓ અમે આજે નારાજગી વ્યક્ત કરી રહ્યા છીએ અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું કે ભાઈ, સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા કરવામાં આવે. જો સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વઢવાણની જનતા રોડ રસ્તા ઉપર આવી જશે, વઢવાણ બંધ પાડવામાં આવશે, રેલી કરવામાં આવશે અને ટ્રાફિક જામ કરવા પણ આવશે, જો અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો.
ઓકે.
નમસ્કાર, હું કલ્પેશ જૈન. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જ્યારે ડિક્લેર કરવામાં આવી છે ત્યારે તેની અંદર વઢવાણને જોઈન્ટ કરવામાં આવે, સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા નામ જાહેર કરવામાં આવે, કારણ કે વર્ષોના વર્ષોથી પૌરાણિક વઢવાણ જે એક સમયે વઢવાણ મુખ્ય સ્ટેટ હતું, એની અંદર સુરેન્દ્રનગર ઊભું અસ્તિત્વમાં આવ્યું છે. ત્યારે આજની તારીખે પણ 7/12ના જે કંઈ દાખલા કહેવાય વઢવાણની અંદર નીકળે છે. સરકારી કામકાજનું મેઇન જે કામકાજ છે 7/12ના દાખલાનું એનું બધું વઢવાણની અંદર રહે છે. પ્રભુ મહાવીર સ્વામીના પગલાં ત્યાં ઐતિહાસિક આવેલા છે. એટલે વઢવાણવાસીઓની નમ્ર વિનંતી છે કે ભાઈ, તુરંત ને તુરંત આને સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા નામ જાહેર કરવામાં આવે.
યશો ભૂષણમ સર્વદા વર્ધમાન. વઢવાણ જૂનું પ્રાચીન નગરી છે. વઢવાણના રાજવી જોરાવરસિંહજીના પુત્ર સુરેન્દ્રસિંહના નામ ઉપરથી સુરેન્દ્રનગર શહેર વસેલું છે. વસ્યું તે બરાબર છે. અત્યારની આ લોકશાહીમાં ગુજરાતની સરકારે વઢવાણ સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકા નામ જાહેર કરે એવી અમારી વઢવાણવાસીઓની માંગણી છે. જેથી સુરેન્દ્રનગર એક નામ જાહેર કર્યું છે એમાં અમારા વઢવાણવાસીઓનો ખૂબ ઉગ્ર વિરોધ છે અને આ સુરેન્દ્રનગર સંયુક્ત વઢવાણ સંયુક્ત નગરપાલિકા નામ નહીં રાખે, નામકરણ નહીં કરે તો વઢવાણમાં ઉગ્ર આંદોલન થશે, ચક્કાજામ થશે. ન ન એટલે ગુજરાત સરકારને અમારી ખાસ વિનંતી છે કે વઢવાણ છે તો વઢવાણને મહાનગરપાલિકા સુરેન્દ્રનગરમાં જોઈન્ટ કરો, વઢવાણનું અસ્તિત્વ ટકી રહે, નકર વઢવાણને કોઈ ઓળખશે નહીં. અમારી આવી લાગણી અને માંગણીની અરજી છે. માટે તમે ગુજરાત સરકારને વિનંતી છે કે વઢવાણ સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકાનું નામકરણ રાખો.